જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તે અત્યાર સુધીમાં મિત્રો કુંપટ ગામના અને રાજપુરને જોડતો રસ્તો હતો, ત્યાં ક્રોસ કરીને રેલવે પુલ સાઈડ ખાડા છે ત્યાં આગળ આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે? મિત્રો, કુંપટ ગામ અને રાજપુર રસ્તો હતો જોડતો, એક બ્રિજ ક્રોસ કરીને આગળ આવી ગયું છે અને તેનાથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. હાલ તો કુંપટ ગામ ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે હાલમાં તો કુંપટ ગામમાં છે પાણી, ત્યાં કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા થોડી વાર લાગશે અને તે ખાડા ખાડા ભરાઈ જશે અને પાણીની આવક ચાલુ હશે તો ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.